ચોમાસામાં આપણે જ્યારે પણ બહાર જઈએ તો બધી જગ્યાએ મકાઈ જોવા મળે છે અને મકાઈમાંથી આપણે અનેક અવનવી રેસીપી બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે મકાઈમાંથી સરસ મજાની ટિક્કી બનાવીશું, જેના માટે બે અમેરિકન મકાઈને મેં અહીં આવી રીતના પીલ કરીને લઈ લીધી છે. તેની અંદર અડધી વાટકી ઝીણું સુધારેલું ગાજર, પોણી વાટકી ઝીણું સુધારેલું કેપ્સિકમ, પોણી વાટકી ઝીણી સુધારેલી કોથમીર, એક ચમચી ખમણેલું આદું, બે લીલા મરચાંની કટકી, એક ચમચી લસણની પેસ્ટ, અડધી ચમચી મરચું, પાંચ ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી આમચૂર અને અડધી ચમચી ચાટ મસાલો નાખી બધું બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર ચાર મોટી ચમચી ચણાનો લોટ અને ચાર મોટી ચમચી ચોખાનો લોટ નાખી હાથેથી બધું ચોળીને મિક્સ કરી લઈશું. આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું. ત્યારબાદ હાથને થોડોક ઓઇલથી ગ્રીસ કરીને આને આવી રીતના ગોળ ટિક્કી જેવો શેપ આપી દઈશું. શાકભાજીમાં બાઇન્ડિંગ આવે એટલો જ આની અંદર આપણે લોટ નાખવાનો છે, જેથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે અહીં મેં ઓઇલથી ગ્રીસ કરેલી ઇડલીની પ્લેટ લઈ લીધી છે. તેની અંદર બધી ટિક્કી મૂકી અને બંને પ્લેટને આપણે પંદર મિનિટ માટે સ્ટીમ કરવા રાખી દઈશું. પંદર મિનિટની અંદર શાકભાજી પણ આપણે સરસ બધા બફાઈ જશે. સ્ટીમ થઈ જાય એટલે આને નીચે લઈને સાધારણ ઠંડુ થવા દઈએ અને ત્યારબાદ આને આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તમે આને એમનેમ પણ ખાઈ શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કન્ટેનરમાં ભરીને ફ્રીઝરની અંદર તમે દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અત્યારે આપણે આને શેલો ફ્રાય કરીશું. બે ચમચી તેલ મૂકી અને બધી ટિક્કીને શેલો ફ્રાય કરી લઈએ. તો આવી રીતના જો ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી હોય અને અચાનક વરસાદ આવે કે મહેમાન આવે તો ગરમા ગરમ તમે નાસ્તો સર્વ કરી શકો છો. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ડિટેલ રેસીપી ચેનલ પર આપેલી છે.